નવમો પ્રશ્ન, આથવણ એટલે શું? તેની શોધ કોણે કરી? ઓકે, આખો આ જે પ્રશ્ન છે બેટા, આપણે એક પ્રયોગ કરીને ભણીશું, હે ને? પણ એ પ્રયોગની અંદર મારે યીસ્ટ જોઈશે. હવે યીસ્ટ શું છે એ હું તમને પછી એ બતાવીશ. અત્યારે હાલ ખાલી આપણે પિક્ચરમાં જોઈ છે, એ હું તમને બતાવીશ. ઓકે, હા, તો પ્રયોગ કંઈક આવો છે. મેં લીધું એક બીકર. શું લીધું બેટા? બીકર. આ બીકરની અંદર હું લીધું પાણી. શું લીધું બેટા? પાણી. ઓકે, હા, આ જે બીકર છે બેટા એ છે 500 mlનું છે. કેટલા mlનું? 500 ml. Okay, millilitre હે ને, 1 લીટરનું અડધું 500 ml. હા, પાણી જે લીધું ને એ લીધું 400 ml. કેટલું લીધું બેટા? 400 ml. Okay, 400 ml. એ 500 mlના બીકરમાં 400 ml પાણી લીધું. હા, એની અંદર મેં નાખી દીધી ખાંડ. શું નાખી બેટા? ખાંડ. હવે ખાંડ એને વિજ્ઞાનની ભાષામાં આપણે બોલે છે બેટા શર્કરા. શું બોલે બેટા? શર્કરા. ઓકે, જ્યારે હું તમને કહું બેટા શર્કરા શામાં હોય, તો તમારે એવું નહીં માની લેવું કે ખાલી ખાંડમાં જ હોય. ઓકે, એ ઘઉંમાં પણ હોય, પણ ઓછી હોય એમ. ઘઉં પર તમે રોટલી જ્યારે ચાવશો ને ત્યારે મીઠી મીઠી લાગશે. ચલો ક્લિયર? એટલે એના અંદર પણ હોય, બટાકાની અંદર પણ શર્કરા હોય, પણ ખાંડની અંદર સૌથી વધારે હોય. ખાંડની અંદર શર્કરા કેવી? સૌથી વધારે. તો મેં આ દરેલી ખાંડ લીધી છે અને એને પાણીમાં નાખી દીધી. કેટલા ml પાણીમાં? 400 ml પાણીમાં. અને પછી ચમચીથી એને હલાઈ દઉં છું, તો શું થઈ જશે બેટા? અહીંયા શું બની જશે? આ શું બની ગયું? હા, પાણી એ ના કહેવાય અને ખાંડ એ ના કહેવાય આવું તો શું થયું? એ દ્રાવણ બન્યું. શું બન્યું બેટા? દ્રાવણ. પણ કોનું દ્રાવણ બન્યું? ખાંડનું દ્રાવણ. કોનું દ્રાવણ બેટા? ખાંડનું દ્રાવણ. ઓકે, કે જેમાં ખાંડ કમ્પ્લીટ ઓગળી ગઈ છે એમ કહેવાય. ઓકે, તો આ શું બની ગયું બેટા? ખાંડનું દ્રાવણ. ઓકે બેટા, સારું. હવે બજારની અંદરથી હું આવી એક તૈયાર યીસ્ટ લાવું છું. શું લાવું છું બેટા? યીસ્ટ. ઓકે, હા, બજારની અંદર તમે જાઓ કોઈ પણ કરિયાણાની દુકાને અને તમે એમ કહો ત્યાં આગળ દુકાને કે મને યીસ્ટનો પાવડર આપજો, એ તમને એકદમ સસ્તા ભાવે તમને યીસ્ટનો પાવડર આપી દેશે. આપણે જાણે બાજરીના દાણા હોય ને એ પ્રકારનું તમને એક કોથળી આપશે, એને કહેવાય યીસ્ટ કહેવાય. શું કહેવાય બેટા? યીસ્ટ. અને આ છે શું બેટા? યીસ્ટ છે શું? તો એ એક પ્રકારનો સૂક્ષ્મજીવ છે. શું છે ભાઈ? સૂક્ષ્મ જીવ. હા, આ સૂક્ષ્મજીવ એટલે કયો સૂક્ષ્મજીવ? સૂક્ષ્મજીવના પ્રકાર કેટલા હતા બેટા? ચાર. કયા કયા હતા? બેક્ટેરિયા, પછી ફૂગ, લીલ અને પ્રજીવ. આ ચાર પ્રકારના સૂક્ષ્મજીવો હતા. તો યીસ્ટ કયા પ્રકારનો સૂક્ષ્મજીવ છે બેટા? તો એક પ્રકારની ફૂગ છે. શું છે બેટા? ફૂગ. ફૂગ તો છે પણ બેટા, પણ એ કેટલા કોષવાળી? તો એક કોષી છે. કેવી બેટા? એક કોષી. એક કોષી ફૂગ છે. આ તો તમને યીસ્ટ વિશે માહિતી આપું, આપણે બધું લખવાનું નથી. ફરી બજારમાં ગયા, શું લાયા બેટા? યીસ્ટ. યીસ્ટ શું છે ભાઈ? સૂક્ષ્મ જીવ. હા, કયા પ્રકારનું સૂક્ષ્મ જીવ? તો ફૂગ. એ ફૂગ છે એક પ્રકારની એમ. ઓકે, અને કેટલા કોષવાળી? એક કોષી. જેમ કે આપણે મનુષ્ય છે ને, બહુ કોષો છે, બહુ બધા કોષો છે આપણે, લાખો કરોડો કોષો આપણા છે શરીરના. ઓકે, પણ એના અંદર ખાલી એક જ કોષ છે, તો એક કોષી જીવ કહેવાય. કેવો જીવ કહેવાય બેટા? એક કોષી જીવ. તો અહીંયા ઘણા બધા મેં યીસ્ટ બતાવ્યા. જો આ એક આ યીસ્ટ રહ્યું, આ બીજું યીસ્ટ રહ્યું, આ ત્રીજું યીસ્ટ રહ્યું, આ બહુ બધા યીસ્ટ દેખાય બેટા તમને અંદર. ઓકે, તો આવા આ જે યીસ્ટ છે ને બેટા, એ આપણા કોના અંદર નાખી દઈશું? તો ખાંડના દ્રાવણની અંદર નાખી દઈશું. કોના અંદર નાખી દઈશું યીસ્ટ? ખાંડના દ્રાવણની અંદર. ચલો ક્લિયર? ફરી રિપીટ કરું. એક બીકર લીધું, બીકરની અંદર શું ભર્યું બેટા? પાણી. બીકર કેટલા એમએલનું? 500 એમએલનું. તમે ગ્લાસ લો આશરે તો એ વાંધો નહીં, એની અંદર પાણી નાખો તો એ વાંધો નહીં. પછી એની અંદર પાણીની અંદર શું નાખી દીધું બેટા? ખાંડ. બુરુ ખાંડ કહીએ ને આપણે જે, હા, તમે પેલી ખાંડ નાખીને ઓગાળો તો એ વાંધો નહીં, પણ આપણે તઈએ ફટાફટ ઓગળી જાય એટલા માટે તો બુરુ ખાંડ નાખી અને પછી ઓગાળી દીધી પાણીમાં. એટલે શાનું દ્રાવણ બની ગયું બેટા? ખાંડનું દ્રાવણ. શું બની ગયું બેટા? ખાંડનું દ્રાવણ બની ગયું. ઓકે, સારું. એને હવે પાણી એના કહેવાય, ખાંડ બી ના કહેવાય, એને કહેવાય ખાંડનું દ્રાવણ કહેવાય. ઓકે, હવે એના અંદર શું નાખ્યું બેટા? બજારમાંથી લાવેલી ઈસ્ટ. કેટલા ચમચી ઈસ્ટ નાખવાની? તો લગભગ અડધી ચમચી. કેટલી બેટા? અડધી ચમચી આ ઈસ્ટ નાખી દીધી. ચલો, આટલે સુધી ક્લિયર બેટા? અને આ વસ્તુ હવે આપણે કેટલા કલાક? 4 થી 5 કલાક રહેવા દઈશું. કેટલા કલાક બેટા? 4 થી 5 કલાક અંદર રહેવા દેવાનું. આના અંદર ઉપર ઢાંકી દેવાનું. આ હુંફાળું વાતાવરણ હોય ત્યાં બીકરને મૂકી દેવાનું ઢાંકીને, અને પછી એને રહેવા દેવાનું. ઓકે બેટા? હા, 5 કલાક પછી તમે જ્યારે પેલું ઢાંકેલું ઉઠાવશો ઉપરથી ઢાંકણું, બીકર ઉપર જે ઢાંકણું લગાવેલું છે બેટા, એ ઉઠાવશો અને સૂંઘશો ને બેટા, એટલે દારૂ જેવી વાસ આવશે. શાના જેવી બેટા? દારૂ. તમને એમ કે દારૂ બની ગયો. શું બની ગયું બેટા? દારૂ. ઓકે, અને વિજ્ઞાનની ભાષામાં આપણે એને કહીશું આલ્કોહોલ. શું કહીશું બેટા? હે ને? ઓકે, તો શર્કરામાંથી તમે શું બનાવ્યું? અરે યાર, આલ્કોહોલ. શું બનાવ્યું બેટા? ફરી, શર્કરામાંથી શું બનાવ્યું? આલ્કોહોલ. તમે લીધું શર્કરા, શર્કરા લીધી બેટા, ખાંડ લીધી ને? ઓકે, અને દ્રાવણ બનાવ્યું એનું, અને એ દ્રાવણમાંથી તમે શું બનાવી દીધું બેટા? આલ્કોહોલ બનાવ્યું. શું બનાવ્યું બેટા? આલ્કોહોલ. અને આ જ ક્રિયાને આપણે કહીએ છીએ બેટા આથવણ. શું કહીએ બેટા? આથવણ. ચલો ક્લિયર? આ કેવી રીતે બન્યું એ પછી આપણે બોલીએ છીએ, એ પછી સમજીએ છીએ. ઓકે, એટલે હવે ડાયરેક્ટ જ કહું છું, આથવણ એટલે શું? તો યીસ્ટની મદદથી શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતર કરવાની પ્રક્રિયાને આથવણ કહે છે. કોની મદદથી? યીસ્ટ. કોનો ઉપયોગ કર્યો તમે? યીસ્ટ. ઓકે, એક પ્રકારની ફૂગનો ઉપયોગ કર્યો. તો યીસ્ટની મદદથી શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતરણ કરવાની પ્રક્રિયાને શું કહેવાય બેટા? આથવણ કહે છે. હા, તો હવે વ્યાખ્યા લખીએ બેટા આથવણની. તો અહીંયા લખો પહેલા વ્યાખ્યા, આથવણ કોની મદદથી કર્યું ભાઈ? યીસ્ટ. ઓકે, યીસ્ટની મદદથી કોનું બેટા? શર્કરાનું. શર્કરા એટલે શું ભાઈ? ખાંડ અથવા ગળ્યો પદાર્થ, કોઈ પણ ગળ્યો પદાર્થ. ઓકે, તો યીસ્ટની મદદથી શર્કરાનું શામાં રૂપાંતરણ કરવાનું?
આલ્કોહોલમાં રૂપાંતર કરવાની પ્રક્રિયાને શું કહેવાય બેટા? આથવણ કહે છે. અને બેટા, હંમેશા યાદ રાખો, ઓકે, આથવણની પ્રક્રિયા થાય ને એટલે પેલો બીકરની અંદર શું બની ગયું બેટા? આલ્કોહોલ બની ગયો. હવે શું બની ગયું બેટા? જે ખાંડનું દ્રાવણ હતું આપણું એ શું બની ગયું બેટા? આલ્કોહોલ બની ગયું. પણ એ વખતે એક ગેસ ઉત્પન્ન થાય અને ગેસ કયો બેટા? કાર્બન ડાયોક્સાઇડ હોય. કયો બેટા? Carbon dioxide. Okay, જે યીસ્ટ હતી ને બેટા, એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે, એટલે બહાર કાઢે આ ક્રિયા દરમિયાન. ઓકે, એટલે આથવણની પ્રક્રિયા દરમિયાન કયા વાયુનું નિર્માણ થાય? Carbon dioxide. તો અહીં લખું છું, આથવણની ક્રિયા દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુનું નિર્માણ, એટલે ઉત્પન્ન થાય એમ, નિર્માણ થાય છે. ચલો, ક્લિયર? અને આ કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરીને તમે પાઉં બની શકો. બ્રેડ બનાવીએ ને પોચા પોચા, પાઉંભાજીમાં ખાઈએ, પાઉં આવે છે, દાબેલી ખાઈએ છે, ઓકે, વડાપાઉં ખાઈએ છે. તે પાઉં પોચા પોચા કેમ બને? મેદાનો ઉપયોગ હોય તો અંદર મેદો, પણ એ મેદો કેવું એવું શું કર્યું તે પોચું પોચું થઈ ગયું? તો આ કાર્બન ડાયોક્સાઇડ વાયુ એને પોચું બનાવશે. એ કેવી રીતના બનાવશે આપણે પછી જોઈએ છે. ઓકે, તો આ કાર્બન ડાયોક્સાઇડ વાયુ શું કરશે? હવે પેલા બ્રેડ બનાવશે, પોચા પોચા બ્રેડ, કેક આપણે ખાઈએ છીએ. ઓકે, એ પણ કેવું હોય છે? પાઉં અંદર પોચા પોચા જોઈએ છે ને બેટા, તો એમાં પણ આ કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ થાય છે. હા, ખમણ. ઓકે, સમજી ગયા બેટા? 100%. ઓકે, પછી તમને બીજો પ્રશ્ન પૂછ્યો. કયો પ્રશ્ન પૂછ્યો ભાઈ? આથવણની શોધ કોણે કરી? તો અહીંયા હું ફોટો તમને બતાવી દઉં બેટા, એમનું નામ છે બેટા, આ રહ્યા. ઓકે, તો આથવણની શોધ આમણે કરી હતી. ઓકે, શું નામ છે ભાઈ એમનું? તો લુઈ પાશ્ચર. અહીંયા લખું, આથવણની શોધ, નામ જોજે બેટા, લુઈ પાશ્ચર. શું બોલે? લુઈ પાશ્ચર. પાશ્ચરે કરી હતી. 10મો પ્રશ્ન, આથવણની ક્રિયાનો ઉપયોગ લખો. ઓકે, હા, તો વ્યાપારી ધોરણે આથવણની ક્રિયાનો ઉપયોગ થાય. ઓકે, એટલે વેપાર કરવા માટે અમુક વસ્તુઓ બનાવવી હોય એ વખતે આથવણની ક્રિયાનો ઉપયોગ થાય. હવે કઈ કઈ વસ્તુઓ વેપાર માટે જરૂરી છે, કઈ કઈ વસ્તુઓ એમાં બનાવવામાં આવે છે, તો એ ચેક કરી લઈએ. તો અહીંયા જુઓ કઈ કઈ વસ્તુઓ છે. તો એક તો જુઓ, લખી નાખું પેલા, આથવણની ક્રિયા દ્વારા એક તો બેટા આલ્કોહોલ, ઓકે, શું બનાવવામાં આવે છે? આલ્કોહોલ. પણ કેના માટે? આ દવા માટે. શાના માટે? દવા માટે. પછી એક દારૂ, ઓકે. પછી વિનેગાર નામ સાંભળ્યું છે? વિનેગાર, ઓકે. આપણે પેલું મંચુરિયન ખાઈએ તો ખાટું ખાટું લાગે છે ને ઉપર, એમાં શું નાખેલું હોય? વિનેગાર. તો એ પણ આ આથવણની ક્રિયા દ્વારા જ બનાવવામાં આવેલું હોય. ઓકે. પછી પીઝા, પીઝા નામ સાંભળ્યું ભાઈ? ઓકે. પછી પાઉં, પછી bread, okay, cake, beer, okay. પછી ખીરું, ખીરું નામ સાંભળ્યું છે? આપણે ઈડલી બનાવવા માટે ખીરું વપરાય, ખમણ બનાવવા માટે ખીરું વપરાય, એ ખીરું વગેરે વગેરે બનાવી કયા ધોરણે બેટા? વ્યાપારી ધોરણે વેચી શકાય છે. લખી નાખો. 11મો પ્રશ્ન અહીંયા જ આપજો. એન્ટીબાયોટિક્સ, પહેલા તો બોલતા આવડવું જોઈએ ક્લીન. ઓકે, એન્ટીબાયોટિક્સ એટલે શું? ઓકે, તો અહીંયા ધ્યાન આપો. જ્યારે આપણે બીમાર પડતા હોય, બીમાર પડીએ ને ત્યારે ડૉક્ટર પાસે જઈએ તો ડૉક્ટર શું કરે બેટા? જલ્દી તાવ ઉતરી જાય ને એના માટે એક ઇન્જેક્શન આપી દો કે તમારે ઇન્જેક્શન લેવું છે તો ફટાફટ મટી જશે એમ. ઓકે, તો એ ઇન્જેક્શન આપે છે અને એ ઇન્જેક્શન હોય છે બેટા પેનિસિલિન. શાનું ઇન્જેક્શન હોય છે? પેનિસિલિન. બાજુમાં રાખીએ પેનિસિલિન શું છે આપણને ખબર નથી, એટલે અત્યારે હાલ ખાલી શબ્દ યાદ રાખીએ પેનિસિલિન. ઓકે, અથવા તમને દવા આપે બેટા અને એમ કહે કે એન્ટીબાયોટિક દવાઓ છે આ 3 દિવસ લેવાની. કેટલા દિવસ લેવાની? 3 દિવસ. જો વધારતા હોય તો એમ કહે કે તમે 5 દિવસ લેજો. હા કે ના? અમુક વાર શું કે બેટા 5 દિવસ લેજો. ટૂંકમાં આપે શું તમને? દવા આપે છે કોઈ. ઓકે, હવે આ દવા શું છે કે ડૉક્ટરને ખબર પડે કે 5 દિવસમાં એને મટી જશે કે એ શું કરે છે આ દવા આપીને અંદર અંદર કંઈ કે એને જોયું એવું? હા, તો મોટાભાગના બેટા રોગ થતા હોય ને એ સૂક્ષ્મ જીવોના કારણે થતા હોય. કોના કારણે થતા હોય? સૂક્ષ્મ જીવોના કારણે. એ સૂક્ષ્મજીવો આપણા શરીરની અંદર આવી જાય એટલા માટે એ નુકસાનકારક કરતા સૂક્ષ્મજીવ હોય એટલે આપણને રોગ થાય. ચલો, આટલું ક્લિયર બેટા? હા, હવે એ રોગ ના થાય એ માટે શું કર્યું બેટા? તો સૂક્ષ્મ જીવોનો ઉપયોગ કરીને જ, કોનો ઉપયોગ કર્યો? સૂક્ષ્મ જીવોનો ઉપયોગ કરી અને જે પેલા બીમારી ફેલાવતા સૂક્ષ્મ જીવો હતા ને એમના શરીરની અંદર મારવા માટે અથવા એમની વૃદ્ધિ અટકાવવા માટે દવા બનાવવામાં આવી. ઉપયોગ કોનો કર્યો? સૂક્ષ્મજીવોનો જ ઉપયોગ કર્યો. અને મારે કોણ? રોગ ફેલાવતા સૂક્ષ્મજીવોને મારે. ઓકે, તો આવી જે દવાઓ બનાવવામાં આવી ને એ દવાઓને શું કહેવાય બેટા? એન્ટીબાયોટિક્સ. શું કહેવાય બેટા? એન્ટીબાયોટિક્સ. એટલે તમે જ્યારે દવાખાને જાઓ ને તો સાહેબ આ હું આપ્યું? તો કે એન્ટીબાયોટિક્સ દવા આપી એમ કહેશે તમને. પૂછો તો કહેશે, બાકી નહીં. એને એવું લાગશે ને આ છોકરાને કહેવા જોઈએ તો તમને કહી દેશે એન્ટીબાયોટિક્સ છે, લઈ લેજો, 2-3 દિવસ મટી જશે, વાયરલ છે આવું કહેતા હશે તમને.
ઓકે, તો અહીંયા જો હું લખું છું, તમે ના લખતા. તો કોનો ઉપયોગ કર્યો પહેલા? સૂક્ષ્મજીવોનો ઉપયોગ કર્યો. દવા બનાવવા માટે શાનો ઉપયોગ કર્યો? સૂક્ષ્મજીવો. તો અહીંયા લખું, સૂક્ષ્મ જીવોનો ઉપયોગ કરી બનાવવામાં આવેલ દવા, કૌંસમાં આપણે અહીંયા લખીએ ઔષધ. બીજો શબ્દ કયો બેટા? ઔષધ. દવા કે જે શરીરમાં કે જે શરીરમાં રોગ ઉત્પન્ન કરતા સૂક્ષ્મ જીવોનો નાશ કરે કે તેમની સંખ્યા વધતા અટકાવે. કંઈ તો એમને મારી નાખે, કંઈ તો એમની સંખ્યા જે વધી રહી છે એમને શું કરી દે? સ્ટોપ કરી દે, ભાઈ આવો ઉભા રહો એમ, અમે આવી ગયા છીએ કે જે શરીરનું રક્ષણ કરવાના છીએ. ઓકે, તો વધતા અટકાવે તેને એટલે તે દવાને, હા, તેને શું કહેવાય બેટા? તેને એન્ટીબાયોટિક્સ કહે છે. ચલો બેટા, સમજાઈ ગયું? પ્રશ્ન બેટા 12મો,
ઓવર સેટઅપ કે ચોપડી નવ બે આવવાની વાત છે.
એન્ટીબાયોટિક્સ. 12મો પ્રશ્ન, એન્ટીબાયોટિક્સ કયા પ્રકારના સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરીને બનાવાય છે?
સંભવિત છે પણ.
તો આપણે ચાર પ્રકારના સૂક્ષ્મજીવો તો જોયા બેટા, એમાંથી કયા પ્રકારના સૂક્ષ્મજીવો એન્ટીબાયોટિક્સ બનાવવા માટે સારા છે એમ એમાં એનો મોટા ભાગમાં ઉપયોગ કરવામાં આવે? તો બે વસ્તુ કયા કયા બેટા? તો એક બેક્ટેરિયા અને ફૂગ. ફરી બેક્ટેરિયા, ફૂગ, આ બેનો ઉપયોગ જ કરી શું બનાવવામાં બેટા? એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવે છે. તો અહીંયા લખી નાખીએ, એન્ટીબાયોટિક્સ બનાવવા ફૂગ અને બેક્ટેરિયા નો ઉપયોગ થાય છે. ચલો બીજો પ્રશ્ન પૂછો બેટા, ત્રણ એન્ટીબાયોટિક્સના નામ આપો. આ ત્રણ એન્ટીબાયોટિક્સના નામ તમારે યાદ રાખવા પડશે. ઓકે, એ ત્રણે ત્રણ એન્ટીબાયોટિક્સના હું નામ લખું છું. એક છે બેટા એરિથ્રોમાઇસિન. આ માઇસિન છે ને બેમાં કોમન આવશે. પહેલી કઈ બેટા? એરિથ્રોમાઇસિન. પછી છે બીજી સ્ટ્રેપ્ટોમાઇસિન. આવ્યું માઇસિન. પહેલી કઈ બેટા? એરિથ્રો. બીજી કઈ બેટા? સ્ટ્રેપ્ટો. કોમન કયું બેટા? માઇસિન. એરિથ્રોમાઇસિન, સ્ટ્રેપ્ટોમાઇસિન. અને ત્રીજી છે બેટા ટેટ્રાસાયક્લિન. સાયકલ યાદ રાખવાનું, ટેટ્રાસાયક્લિન. આ ત્રણ છે ને બેટા, એ એન્ટીબાયોટિક્સના ઉદાહરણ છે. ઓકે, એન્ટીબાયોટિક્સના ઉદાહરણ છે, લખી નાખો. 13મો પ્રશ્ન, એન્ટીબોડી એટલે શું? ઓકે, હા, એન્ટી એટલે આનો સાદી ભાષામાં થાય અર્થ વિરુદ્ધ. શું થાય બેટા? વિરુદ્ધ. અને બોડી એટલે શરીર. બોડીનો અર્થ શું થાય બેટા? શરીર. તો ગુજરાતી કહી દીધું. ઓકે, હવે આ એકચ્યુઅલીમાં છે શું એન્ટીબોડી? તો આપણા શરીરની જ વાત છે. કોની વાત છે ભાઈ? આપણા શરીરની. મસ્ત ફિગર દ્વારા સમજાવું તો મારે એ ફિગર, એ આકૃતિ દોરવાની નથી. ઓકે, તો એ આકૃતિ પરથી આપણે સમજીએ. માની લો કે બેટા આ આપણું હ્યુમન બોડી, આપણું મનુષ્યનું શરીર. ચલો ક્લિયર બેટા? ઓકે, પગ આવી ગયા, એના હાથ આવી ગયા, બહારની વસ્તુ બતાવી દીધી. ટાલો રાખે, વાળ દોરવા નથી, ટાઈમ નહીં આપણા ભાઈ એટલું બધું. ઓકે, સારું, ચલો આ હ્યુમન બોડી, માણસનું શરીર. ચલો ક્લિયર? ઓકે, હવે કોઈ રોગ છે બેટા, કોઈ રોગ. હવે કોઈ રોગ કોના કારણે થશે? સૂક્ષ્મ જીવોના કારણે જ થશે. ઓકે, હવે એક રોગ લઈ લઉં, અછબડા, બળિયા. કોણ તમે બળિયા? શરીરમાં નહીં થતા બળિયા, શું કહો છો તમે એને? બળિયા જ કહો છો ને? અછબડા ફોલ્લા થઈ ગયા શરીર પર. ઓકે, તો એ રોગના જીવાણુ બતાવું. અહીંયા ધ્યાન આપજો તમે. હા, આ માની લો કે અછબડાના આ જીવાણુઓ છે, બહુ બધા છે, ના ના ના, જે આંખેથી દેખાય નહીં. ઓકે, બહુ બધા છે આ. ઓકે, હા, તો આ કોણ થઈ ગયા બેટા? અછબડાના જીવાણુ. અછબડા એટલે એને આપણે શું કહીએ છીએ બેટા સાદી ભાષામાં? બળિયા ઓળ્યા છે એવું કહીએ છીએ. ઓકે, હા, હવે જેવા આ શરીરમાં જાય ને બેટા, શરીર, મનુષ્યના શરીરમાં પ્રવેશ્યા, માની લો કે બે જ બતાવો આમ કરી, એક અને આ બે, બે મનુષ્યના શરીરમાં પ્રવેશ્યા. કોણ પ્રવેશ્યા બેટા? સૂક્ષ્મજીવો. કોના સૂક્ષ્મજીવો છે? અછબડા, બળિયા, એના સૂક્ષ્મજીવો છે. અને કોના શરીરમાં પ્રવેશ્યા બેટા? મનુષ્યના શરીરમાં. જેવા મનુષ્યના શરીરમાં પ્રવેશે ને બેટા, તમને તમે જોયા નથી, તમે જોયા બેટા? ના, એ આજે એવું દેખાય તમને? અછબડાના શરીર મારા શરીરમાં ગયા એવું દેખાય? તો ના દેખાય. તો શરીર શું કરશે બેટા? તરત જ એક કેમિકલ છોડશે. ઓકે, એક દ્રવ્ય છોડશે. ઓકે, માની લો કે એ દ્રવ્ય આ શરીરે બનાવ્યું. ઓકે, તો આ શરીરે એક દ્રવ્ય છોડ્યું. ઓકે, આ આમ આમ પ્રકારનું. એ શું કરશે બેટા? આ દ્રવ્ય એ આ જે રોગવાળા સૂક્ષ્મજીવો આવે ને બેટા, એને મારી નાખશે. આ લાલ કલરનું કોણે ઉત્પન્ન કર્યું બેટા? મનુષ્યના શરીરે ઉત્પન્ન કર્યું. શરીરની અંદર જ આ કામ થયું. ઓકે, અને આ દ્રવ્ય શું કર્યું? એટલે રોગ ઉત્પન્ન કરતા જે જીવો હતા એમને મારી નાખે. એને જેવા અંદર પ્રવેશ્યા એવા એક્ટિવ થઈ ગયા અને ઘર્ષણ ચાલુ થઈ ગયું, મારામારી ચાલુ થઈ ગઈ અને અમને મારી નાખે પેલોને. ઓકે, અને જે આ દ્રવ્ય છે ને બેટા, કે જેને શું કર્યું બેટા? રોગ પ્રતિકારક દ્રવ્ય, કે જેને રોગ સામે આપણને રક્ષણ આપ્યું. આ દ્રવ્યએ શું કર્યું? રોગ પ્રતિકારક જે હતી આપણી શક્તિ એ વધારી એ દ્રવ્યએ, અને પેલા રોગવાળા સૂક્ષ્મજીવોને મારી નાખ્યા. તો આ રોગ પ્રતિકારક દ્રવ્યને આપણે શું કહીએ છીએ બેટા? એન્ટીબોડી કહીએ છીએ. શું કહીએ છીએ બેટા? એન્ટીબોડી.
ચલો ક્લિયર? તો એન્ટીબોડી કોણે ઉત્પન્ન કરી? શરીરે. સાદી ભાષામાં કે રોગ પ્રતિકારક દ્રવ્ય, કે જે પેલા સૂક્ષ્મજીવોએ હુમલો કર્યો ને શરીર ઉપર, હે ને, એને મારી નાખ્યા અથવા એને અટકાઈ દીધા ત્યાં આગળ. ઓકે, પણ દરેક વખત એવું નહીં થતું બેટા. કોઈક વખત આ છે ને જીતીએ જાય, આ જે રોગકારક જે સૂક્ષ્મજીવો હોય એ જીતી જાય, તો એ વખતે આપણે બીમાર પડી જઈએ. પણ જો હારી જાય તો આપણે જીતી જઈએ, આપણું શરીર જીતી જાય. અને આવું શરીરમાં હર હંમેશ ચાલુ જ હોય છે બેટા. ઓકે, પણ જ્યારે આપણે મરી જઈએ ત્યારે તમને ખબર હોય બેટા, શરીર શું થાય છે? ફૂલવા માંડે છે. કેમ? કોણ મરી ગયું બેટા? શરીર મરી ગયું એટલે હવે એન્ટીબોડી ઉત્પન્ન થશે નહીં, એટલે કોણ જીતી જશે? સૂક્ષ્મજીવો જીતી જવાના, અને એના કારણે શરીર સડવા લાગશે અને ગંધાવા લાગશે. ઓકે, તો આખી આ જે કરામત છે બેટા એ એન્ટીબોડીની છે. અને એન્ટીબોડી છે એટલા માટે કોઈ જીવડા તમારા શરીરમાં પડતા નથી. પણ મરેલો માણસ જો 2 કે 3 દિવસ રાખવામાં આવે તો શું થશે? ગંધ મારશે એના અંદરથી, મારશે કે નહીં? ઈયળો પડી જશે, શરીર ફૂલી જશે. કેમ? એન્ટીબોડી બંધ થઈ ગયું એના શરીરમાં બનવાનું. ઓકે, તો જ્યાં સુધી તમે જીવન છો, તમારા શરીરની અંદર જીવન છે ત્યાં સુધી એન્ટીબોડી એ પેલા સૂક્ષ્મજીવો સામે લડી રહી છે બેટા, જે આપણને ખબર નથી પણ કુદરતી રીતે લડી રહી છે. ચલો ક્લિયર બેટા? તો લખી નાખીએ આને. એન્ટીબોડી જ્યારે રોગકારક કોણ ભાઈ? તો સૂક્ષ્મ જીવો. અમુક સારા પણ હોય છે, ફાયદાકારક. આ તો રોગકારકની વાત છે, જે રોગ ફેલાવતા હોય એવા સૂક્ષ્મજીવો. લખવાનું ચાલુ જ કરી દો તમે. જ્યારે રોગકારક સૂક્ષ્મજીવો શરીરમાં પ્રવેશે છે ત્યારે શરીર આ સૂક્ષ્મ જીવો સામે લડવા રોગ પ્રતિકારક દ્રવ્ય ઉત્પન્ન કરે છે, જેને એન્ટીબોડી કહે છે. આપણે એક વાત ખાલી સમજી લો ને, 2 મિનિટ અહીંયા ધ્યાન આપો. હા, હવે લાલ રંગના એન્ટીબોડી બની ગયા, લાલ રંગના બને. હા, હવે એમની પોતાની યાદશક્તિ છે, ધ્યાનથી સમજો. એટલે આ કોના માટે બને? અછબડાના સૂક્ષ્મજીવો માટે બને. ઓકે, હવે આ શરીરમાં કાયમ માટે રહેવાના. ઓકે, હા, એટલે ફરીવાર આ છબડાના આવું ને તો આ એમને તો ખબર છે કે આ રહ્યા છબડાના છે, એટલે તરત જ આ છબડા એને જેવા શરીરમાં પ્રવેશે એવા મારી નાખે. એટલે એક વખત થાય, ફરી થશે નહીં.
એક વાર તમને બળિયા ઓળશી, પણ લગભગ બીજી વાર તમને બળિયા ઓળશે નહીં. કેમ? કારણ કે આ તમારા શરીરમાં બની ગયા છે. એટલે જો એવા સૂક્ષ્મજીવો ફરી એટેક કરે ને શરીર ઉપર, એટલે પેલા તરત જ ચેતી જાય કે આ તો પેલા આયા, કોણ? આ છબડાવાળા. એટલે ફરી વળો કે અંદર. એટલે જેવા એ આવે એ મારી જ નાખે. એટલે એક વખત થાય અમુક રોગો, પણ જિંદગીમાં ફરી વાર થાય નહીં, હે ને? તો શરીરે કેમ એવું કર્યું? કારણ કે એન્ટીબોડી, હવે એન્ટીબોડીની બુદ્ધિ છે અને સ્પેશિયલી એ રોગ માટે જ બની ગયો છે અંદર શરીરમાં અને કાયમ સુધી શરીરમાં રહે. ઓકે, તો લખી નાખીએ અહીંયા એ વસ્તુ. એકવાર શરીરમાં એન્ટીબોડી બન્યા પછી તે કાયમ શરીરમાં રહે છે અને રોગકારક સૂક્ષ્મજીવને ઓળખી તેનો સફાયો કરી દે છે, જેથી તે રોગ ફરીવાર ન થાય.